રામ રામ બધાને. આજના જન્માષ્ટમીના પાવન પ્રસંગે આપ સૌ તમામ જ્ઞાતિ વર્ગ સમૂહના તમામ સમાજોના સૌ વડીલોને, આગેવાનોને, યુવાન દોસ્તોને અને તમામને મારી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આવો આજના પ્રસંગે આપણે સૌ સંકલ્પ કરીએ કે આપણા નાના કુમળા બાળકોને મોબાઈલથી દૂર રાખીએ. આપણી આવતી પેઢીને મજબૂત બનાવવા માટે વ્યસનોથી દૂર રાખીએ, જુગારની બદીઓથી દૂર રાખીએ અને આવતા સમયમાં મોંઘવારીના ખર્ચને પહોંચી વળવા માટે તમામ કુરિવાજોને નાબૂદ કરીએ, વૃક્ષોનું જતન કરીએ, પર્યાવરણનું જતન કરીએ. આપણી આવતી પેઢી સુખી અને સલામત રહે એના માટે શિક્ષણ આપીએ, સંસ્કારો આપીએ, એ જ આજનો આપણો સંકલ્પ હોવો જોઈએ. આવો આપણે સૌ સાથે મળી રાષ્ટ્રના નિર્માણ માટે કાર્ય કરીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.